હવે વાપડો ખેગારજી, ભૂપતજી, નરીભા, કે આપણે જે ન્યાય કર્યો એનું જો તમને લગીરે પેટમાં દુખાતું હોય તો ચોખ્ખે ચોખ્ખું કહી દેજો.
મને દુખાય.
તમને દુખાય છે એમ ને, તો પછી આપણે કિલો લેબુ મંગાવી દો.
ડેલીકટ, લેબુથી મને દુખાવો નહીં મટે.
તો સોડામાં કહી દો.
ડેલીકટ, આગેવાન, સોડાથી મને પેટમાં નહીં મટે. તમે વાયનો વાઘ બતાવો.
તો શું હવે જો ખેગારજી, વાઘ રહ્યો નહીં એ કોઈ સામાન્ય વાત નહીં. સરપંચને આપવા દો, સરપંચ જે કહે એ થાય, વાઘ બંધાય.
જો ખેગાજી, સરપંચ મને વાયકણ આવીને એમ કહે કે હરીભાઈ તમારો વાઘ બાંધી નાખો તો હું વાઘ બાંધી નાખો, અને એના એમ કહે કે ભલે ખુલ્લે આમ રખડતો તો હું રખડવા દે આવ્યો.
યા મારી ના ચાલે ભલા આદમી.
લોચમ ના ચાલે
તમારો વાઘ ખુલ્લો રખડે તો અમારા જેવાના ઢોરોનું શું થાય?
તે તમારા ઢોરો તમે હાસો
કોઈ એવું ના હોય.
હવે હરીબા, તમારે આપણા આખા ગામને પૂછે મારવું છે એમ ને, તો પછી તમારો વાઘ કાલે પછી સરપંચ ને આગેવાન ડેલીકટ ને ખાઈ જાય તો ગોમ આખું પૂછે મરશે કે નહીં મરે?
ચમ ડેલિગેટ મારો વાઘ છે, મર્યાદા વાળો છે, તમને નહીં હાથે અડાડે.
હા,
આ સરપંચ આવી જાય, લ્યો આવો સરપંચ.
બસ બસ બસ.
હવે સરપંચ જો મેં તમને હમણાં ફોન કર્યો હતો ને કે આપણે વાઘ બકરીનો ન્યાય છે, એમાં અડધો ન્યાય થઈ ગયો છે અને અડધો ન્યાય બાકી છે.
હવે હવે મારે ચોપડો એ વાત તમે હાલ પડતી મેલો. શું કરો?
પડતી
પડતી મેલો, બરાબર છે. હું ન્યા કરવા જો તમને ખબર છે,
હોવા હોવા લાલભાના આ ચોકણ.
લાલભાઈ બૈરું રિહાઈને બેઠું તું, બરાબર છે.
હા એ એ
ઈકણ હું ન્યાય કરવા જો તો તે મારું બધું પહેલા શું કર્યું ખબર છે? મેં બધી વાત એની ઓપરી. શું કરી? વાત ઓપરી, બરાબર છે.
હા, એ તો વાપરવું પડે.
બધી વાત ઓપરી અને ખાસ તો બધું ટોળું હતું, બરાબર છે, એનું કુટુંબ, બરાબર છે.
હોવા હોવા
અને પછી મેં કીધું મેં કીધું હા બરાબર, આ રહી વાત નહીં. તે બધા બોલ્યા કે હા આ રહી વાત. તો હવે મારે તો બ્રો મેં કીધું લાલભાની વહુને બોલાવો. તે લાલભાની વહુ આવી, બરાબર છે. મેં પછી એને એટલું કીધું, મેં કીધું તમારે કદાચ થઈને રિહાઈને જાવું તું તો તમારા હારે જતી રહું તું, કો તો તમારા પિયર જતી રહું તું, બરાબર છે. લાલભાના હારે તમે શું કરવા આયા?
હા
વ્યવહાર ક્યાં છે?
શું કરવા આયા?
હા, એ તો સાચી જ વાત છે ને.
બરાબર છે. તે મારું બેટું એટલામાંથી પછી જે આપણે લાલભાન બૈરું હતું ને એની હા હો ઊભી થઈને આવીને મારે વળીએ તો આની વાસંદી સોરી હોય કર, બરાબર છે. ત્યાં ખોદી દીધું. જોઈ તમે
હા હા,
લાલભાનું જે બૈરું હતું ને એની હા હું એટલે લાલભાન માં નહીં હો.
હા, એ તો સમજ્યો, હું સમજ્યો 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 સરપંચ, પણ તમે અમને ફોન કર્યો હોત ને તો આપણું આખું ગોમ ઈ જ હોત.
હવે સમજ્યા? હે
આ ના ચાલે.
પણ એમ નહીં, હું ખોટું બોલ્યો કોઈ?
ના, તમારી વાત તો સાચી જ છે કે ના ચાલે.
અરે સરપંચની આબરૂ જી એટલે અમારી આબરૂ જાય.
તાણી
ખોટું કોઈ બોલ્યો હોય તો કહો. મારા ઓળખા ને આટલામાં તો મારે છે ને હાવન દીધા થાય હોય કર આ થાથમાં પહેરીને ફરું છું.
પછી તમે ન્યાય કરવા રહ્યા નહીં, બસ તાણી ઈકણ ઉભા નહીં રહ્યા નહીં, એ જ આપણા ગામની આબરૂ હચવાઈ ગઈ.
નથી રહ્યો, હું આવતો રહ્યો.
હા, અને આજ પછી એ ગામમાં ન્યાય ના થવો જોઈએ તમારા નામનો.
મેં કીધું ના, પણ હા હું કઈ આવ્યો. મેં કીધું આજ પછી આ ગામમાં હું પગ નહીં મેલું, બરાબર છે.
હા, એ તો વ્યવહાર જ છે ને.
પછી મોબલા મારી હતી.
હવે સરપંચ,
પછી મેં એટલું વિચાર્યું, મેં કીધું હવે ખાલી ખોટી આબરૂ થાય એટલે કીધું અહીંથી નીકળી જાવું સારું.
હા એ તો વ્યવહાર છે.
હા, અને
પછી ખાલી ખોટી ભાઈ આબરૂ જાય હે એવા હું ભરો તો.
અને સરપંચ બીજી વાત કે લાલભા આખી જિંદગી હો ફરતા, હવે પછી તમારે ન્યાય કરવા નહીં જવાનું.
હે હા, એ લાલભાનું બૈરું હોય એના હારે ના જાતું, આપણે શું લેવા જાય ભાઈ? હે ત્યાંની પછી
વાત સાચી છે. હવે સરપંચ જો આપણે વાઘ બકરીની વાત હતી કે હરીજીનો વાઘ અને ખેગારજીની બકરી.
હવે અરે પણ વાત
સરપંચ આપણે રાજી નહીં થવાનું.
હા ભાઈ, ના સાચી વાત છે, સાચી વાત.
કાલ તમને વાઘ ખાઈ જાય હતો તાણી. હવે જે વાઘ હતો નહીં એ વાઘ ને બકરી પહેલા તો ભૂપતજીના ખેતરમાં રસકા બાજરી એને વાપવા નથી એટલે ભદવાડ કર્યો નહીં, એટલે બધી એને રસકા બાજરી આખી રમણ ભમણ કરી.
હે હે યમન ભમન,
હા, એટલે એને પચીસો રૂપિયા અમે લાયા, બરોબર. અને એને જે થતો તે વ્યવહાર પટાઈ નાખ્યો, બરોબર.
હા બરાબર છે, બરાબર છે, બરાબર.
હવે રહી બકરીની વાત, બકરી વાઘ ખાઈ ગયો, આમ પાછો કુદકા ઓય
હા બકરી બસ બસ બસ, હવે તમને ન્યાય મળશે.
સરપંચ
મળી ગયો, એને
હે
સરપંચ આગળ ના રહો.
ન્યાય મળી ગયો.
મળી ગયો
બકરીના ચાર હજાર રૂપિયા આલ્યા અને એને રાજી ખુશી ન્યાય કર્યો અને ધર્મા તું હીરા કરશી, બરોબર.
હવે, બરાબર. હવે એ આવું એમ,
હવે વચ્ચે આર્યો વાઘ ઉભો છે.
એ આવું એમ તો થાય
વાઘ છૂટો રખડે છે ક્ષેત્રમાં.
હવે એ તો ભૂપતજીના ખેતરમાંથી કૂદકા મારતો મારતો નાહી ગયો છે.
એ આવું એમ કૂચો કૂચો બીજા જતો ના થાય.
ઓવે હા, બકરી ખાઈ જાય એટલે કૂદકા જ મારે કી તાણી ધરણા હશી ભૂસા હશી એટલે તાણી.
હા સાચી વાત છે, તળીને ફરતા હશે. હે હા બરાબર.
એટલે હવે આપણા વાઘનું શું કરવું કોહડો?
વાઘ, હા પેલા વાઘને પકડવો પડે, બરાબર છે.
હા
પેલા વાઘને પકડવો પડે અને પછી આપણે પછી હું જે કહ્યું એ થાય, બરાબર છે.
હા, એટલે આમ તો જો સરપંચ, મેં કેવું વિચાર્યું તું ખબર છે કે આપણા ગામનો પેલો બલ્લુ નહીં, બલ્લુ પોલીસમાં, હા એ આપણા બલ્લુ ને, હા અરે ગામના પેલા એટલે બલ્લુ ને આપણે બોલાવ તો બલ્લુ વાઘ પકડી જાય અને આપણે અંદર ઈ ગમે એ જો લઈ જતા હોય ને જંગલમાં છોડી દીક દોણે ગમે એ, બરોબર.
હવે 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 આપણે ગામનો ધ્યાન પોલીસ વાળો શું કરવા બહાર બોલાવા? સાચી વાત, સાચી વાત. હમ હવે ના ના બરાબર બરાબર
એટલે વાઘ હોય આપણે ગામડામાં કોઈને હેરાન ના કરે, બરોબર.
ના કરે, બરાબર છે.
પણ પેલા આપણે વાઘને હોગવો તો પડે કી.
હવે હવે હા જવું પડે ને ભાઈ.
હા, તો પેલા આપણે ભૂપતજીના ખેતરમાં જવું પડે.
હા બરાબર છે, હેડો બધા જવું તો પડે જ કે.
અરે જે
સરપંચ, મારો વાઘ મને જીવથી વાલો છે.
હે તમે તાર ચિંતા કરશો ને, તમને ન્યાય મળશે, બરાબર છે. તમારા વાઘને ન્યાય મળશે, ચિંતા ના કરો, હું બેઠો છું.
સારું.
જો હડો અત્યારે હડો, હું મોડે તમે બધા ચીર હડો.
લડો. હા,
હવે મારે તો હું આપણા ગામના બલ્લુ ઇન્સ્પેક્ટરને ફોન કરું, બરાબર?
ચમ?
કેમ કેમ કે આપણે વાઘ પકડવા હેડ્યા છે, બરાબર છે? અને આપણે વાઘ પકડી રાખો અને કદાચ છે એને આવતા આવતા વાઘ હાથમાંથી છૂટી જાય તો પછી શું કરવાનું ભાઈ?
હા, એ વાત સરપંચ સાચી.
હે
આપણે વાઘ પકડેલો હોય તો બલ્લુ ઇન્સ્પેક્ટર હાજર હોય તો આપણે સીધો વાઘને જમા કરાવતે ફાવે.
હે હુંબતે ફાવે.
હા, તાણી
સાચું ખોટું?
હા ડેલીગેટ, આ બલ્લુ ઇન્સ્પેક્ટર ક્ષેત્રમાં આવશે.
તમને આવે, તમને આવે ભાઈ.
ના ચમ આવે તાણી? આપણે આને ઇન્સ્પેક્ટર શા માટે બનાવે છે? પગાર આપણે આલો તો તો પછી
તાણી પછી આપણે પોલીસ વાળો આપણા ગોમે થઈને બનાવ્યો, બરાબર છે?
તાણી
વર્દી આપણા ગોમે પહેરાયેલી, બરાબર છે? પગાર આપણે નક્કી કરેલો છે.
હા, તો ના ચમ આવે?
તાણી પછી ચાર ચોપડી આપણે ભણાય છે, સાચું ખોટું?
વ્યવહાર છે.
તાણી પછી વ્યવહાર કે છે
ફોન કરો તમે તાર, અને ના પાડો તો પછી મને કહો.
ના તો શાનો પાડે, ના પાડે એમ તો સારું માણે છે બાપુ. હાલો બાલ્યો, હું ઓળખી ગયો. સરપંચ સરપંચ, હા હા હા, મારે તો ભલ તું તું છે ને આપણે કાળાવાળું ખેતર નથી, કાળાવાળું, હા એના રોડ પર હવે હવે હાલ હાલ.
ભૂપતજીના ખેતરમાં કોકી
હે ના ના, પોપટના ખેતરમાં, હા પાડ્યું છે ને, હા અહીંયા આવ્યો. હા હા હા,
હવે ચોકપેટ પાડતા નહીં હમણાં. હેલો બલ્લુ, હા હું કઉ છું કે આપણા હરીબા નહીં, આપણા ગામના એ હરીબા લાયા છે વાઘ, બરોબર? અને ખેગારજી લાયા તા બકરી. હવે ખેગારજીની બકરી વાઘ ખાઈ ગયો છે અને કુદકા મારતો મારતો વાઘ વગડામાં નાહી ગયો છે, બરોબર?
નીકળી ગયો
એટલે અમે હોગવા નીકળ્યા હતા, એટલે વાઘ જેવો અમે પકડો એવો તું આવી ગયેલો હોય ને તો તને જમા કરાવતે ફાવે.
હવે. હે બરાબર, તારા ભાઈ
હા અલ્યા ભાઈ જલ્દી આવજે.
હવે
હવે તું વાર કરી અને વાઘ અમે પકડીને કેટલી ગળા ઉભા થઈ રહેલે, કદાચ થઈ નાહી જાય તો તાણી હું હાલ આય એ એમ વાત કરાય.
તારી પછી. હા હા એ હા
લ્યો હાડો.
હે
નહીં નહીં એ સરપંચ, તમે હમણાં આવો.
હે હે
આ જોવો, મારા રસકા બાજરી વાવવાની હતી ને આખા શેતરની ચેવી પથારી ફેવરી નાખી છે.
સાચી વાત છે, સાચી વાત છે.
આ વાનો વાઘ ને બકરી બે.
તમને એના નુકસાનનું ભર્યાલું કે નહીં
ભરિયાલ્યું ભરિયાલ્યું સરપંચ.
તો બસ થાય. હવે એની તમારે કોઈ ચિંતા કરવાની હોતી નથી. હા
હા હા,
હવે સરપંચ તમે આ બાજુ આવો કે આગેવાનો આપણો કે આ વાઘ રહ્યો નહીં, વાઘ કોઈ જમ તેમ નહીં, અને એ પાછો બકરી ખાઈ ગયો છે, એટલે એનામાં પાવર બે ગણો હશે, બરોબર?
હે હા બોલ બોલ. નથી હવે હવે બે ગણો છે, બે ગણો હવે.
એટલે આપણે વાઘને પકડવા માટે કોઈક આઈડિયા કરવી પડશે.
હે, શું કરે છે?
કોક આઈડિયા કરવી પડશે, નકે વાઘ કદી હાથમાં નહીં આવે. લ્યો, હું લસાલું તમને હાલ.
હા,
પણ વાઘને પકડવા માટે તો આપણે શિકાર મેલવો પડે, પણ હવે શિકાર તો આટલી મેલ છે.
શિકાર આપણે મેલો ના, પણ શિકારનો અવાજ તો કાઢી કકી.
હવે
વ્યવહાર ક્યાં છે?
હા તાણી
સાચી વાત, કાઢી ગયો કાઢી ગયો. તો પછી મારે તપનો ત્યાં માણસો ચિયો ચિયો અવાજ કાઢી ગઈ છે એ પેલા કહો
હવે કેવું નહીં કશું એ.
અંટાણી.
સરપંચ હરીબા, તમે તાર તમને કોઈ બી જનાવરનો અવાજ આવડતો હોય એ ઉતવાળ ઉતવાળો કાઢો એટલે વાઘ શું આટલામાં હોય ને તો વાઘના મનને કે હાર્યું જનાવર હોય કણ આવે છે હું ખાઈ દઉં અને કેવો ખાવા આવે એ વાત આપણે વાઘને પકડી પાડે.
હા હા પકડી રાખો. બરાબર છે, બરાબર
તાણી
હા હા,
બરાબર.
હા તો હું ગાઢું અવાજ.
હા હા અવાજ કાઢો.
શાનો કાઢો તમે કહો,
એ તો કાઢશે એટલે ઓભળી લો.
તમે શું બનો છો? કૂતરું.
હરીબા, હવે છે ને આ કૂતરાના અવાજથી વાઘ આવે એમ લાગતો નહીં,
હા, સાચી વાત.
પણ ડેલિકેટ મારી વાત સાંભળો, આ વાઘ કૂતરાથી બિયાતો છે.
કારણ કે ચોય દેખાતો નહીં વાઘ હજુ. હા
હા
ના ભૂપતજી, મારો વાઘ છે, ના બીવાય.
હા, એ ખરું.
હવે સરપંચ હું કઉ છું, હવે બીજા જનાવરના અવાજ કાઢ્યો હોત તો
હે હે હા, હું ભૂંડ, હું ભૂંડ, ભૂંડ નો અવાજ કાઢું, બરાબર છે?
બરોબર.
વ્યવહાર છે.
હું
એ તમે બધા નજર નાખજો હો.
ઓવે.
જો આ તો વાડે ડોકાચું કર્યું નોમ તાચી રહ્યા હોય. તાણે સરપંચ ઉભા થો કે અત્યારે વાઘને ખબર પડી ગઈ છે કે આ બધે વાડ્યો હવે વાયર અની થઈ ગઈ છે, એટલે ભૂંડ ચોય આવતા નહીં તો આ ભૂંડ બોલી ચોથી વાઘ ના વિચારે.
હે હવે હવે હા, હાથ વાત હાથ વાત.
હા
હા
સરપંચ, બધા ભૂંડ મારા વાઘે દોડાયા છે.
હા, ના બે
હા
સરપંચ, સરપંચ,
હા, એ વાત સાચી.
હે શું
મને એક અવાજ આવડે અને એ અવાજ ઓપડીને વાઘ આવશે, સો ટકા આવશે.
એવું એમ શું આવડે છે? મનાળો.
અલ્યા જોજો જોજો કોરે મોરે જોજો.
અરે પણ ખેગારજી મારી વાત સાંભળો, આગેવાન ડેલિકેટ મારી વાત સાંભળો, મનાળીથી વાઘ હોય ના આવે.
હે
અને મન્યાળીનો અવાજથી કૂતરો જ આવી.
અરે એવું નહીં, મનાળીને નાના શું સંબંધ છે ખબર છે તમને? વાઘના મનાળીને શું સંબંધ છે ખબર છે તમને?
માછાઈ માછાઈ માછાઈ
માછે છે રહ્યા.
થઈ વાત થઈ
ઓવે, આ તો હવે ખબર પડી.
ના સરપંચ ના, મારો વાઘ કોઈનું હગું નહીં રાખતો, ઈ મને જ ઓળખે છે ખાલી.
વાત થઈ. હા હા એ વાત હા સાચી વાત.
એને શું માસિકમાં હો?
હા સાચી વાત છે, સાચી વાત છે. નથી હે
હવે છે ને હું જે અવાજ કાઢ્યો ને, હું હું જે અવાજ કાઢ્યો ને એ વાઘ છે ને કૂદકા ભરતો ભરતો આવશે.
હે
જેમ કૂદકા ભરતો ભરતો વચ્ચે ના આવી ગયો છે ને એમાં વાયર કૂદતો કૂદતો આવશે વાઘ.
હવે એ હવે હા બરાબર,
હા જો ખાલી જો.
અમે જોવો વાઘ. આ ચિયું જનાવર?
હા પાડો પાડો.
હા બરાબર બરાબર. આપણે આપણે મારી વાત હવે છે ને જંગલમાં પાડા ઓછા થઈ જાય, બરાબર છે? એટલે વાઘને તો પાડો જોવા ના મળતો હોય તો ભાઈ અરે અવાજ ના વાપરેલો હોય શું કરવા આવે?
હવે મારી વાત સાંભળો, હું અવાજ જે કાઢું છું ને એના માટે તો વાઘ તળબો તોડી રહ્યો હોય.
હવે એવું એમ બરાબર.
હા, પોત પોત કિલોમીટર શેઠ જો અવાજ સાંભળી જાય ને તો વાઘ એટલો દોડતો જાય એને પકડવા માટે.
હવે એવું એમ પકડવાનું
ગાઢો અવાજ.
આયો આયો વાઘ આયો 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 આયો.
તો છે તો છે
હવે ધોકા અવાજ કાઢી લે. અવાજ કાઢવામાં તો થોડુંક આમ વિચાર કરો. આ અવાજ કાઢ્યો છે, અવાજ કાઢ્યો હોય ને શાનો અવાજ કાઢ્યો આર્યો?
ના સાચી વાત. હાજો અવાજ છે ને કાઢી નાખો છે.
તો પછી કાચંડાના અવાજ કાઢ્યા હાટે વાઘ ના આવી.
સાચી વાત.
વાઘ કેવી રીતે આવે તમને ખબર છે?
હા કેવી રીતે?
મને ખબર છે. લ્યો હવે આપણા ગામમાં બધા વિના અવાજ શીશ્યા, પણ કોઈ બકરાનો અવાજ શીશ્યું?
હવે
જો બકરાનો અવાજ કાઢ્યો હોત ને તો વાઘ આ વાયર કૂદતો કૂદતો આવત.
હવે હા સાચી વાત છે.
બોલો હાડો
જેવો જો છે એવો પાછો આવે.
તાણી.
સાચી વાત.
ડેલિકટ એવું ના કહો, અમે શીશા છે બકરીનો અવાજ.
હા
એવું એમ?
તો પછી વાઘ આટલી ગળા અવાજ કાઢ્યો હોત ને તો વાઘને આપણે કોનેથી પકડીને ઘેર લઈને હેડ્યા હોત.
હા સાચી વાત છે.
તાણી. આ તો હવે તમે ગામના આગેવાન છો એટલે મારે શું કહેવાનું, નકે કાયદેસર દંડ થાય.
ના ના ભાઈ ના. હા સાચી વાત.
ઓ ડેલિકટ એવું નહીં.
તો
હવે હું બકરીનો અવાજ કાઢું અને વાઘ આવીને મન ખાઈ જાય તો કોણ ન્યાય કરશે પછી? આ વ્યવહાર ક્યાં છે?
હા એ વાત સાચી, વાત સાચી, વાત સાચી.
એ વાત સાચી, એ વાત સાચી, એ વાત સાચી.
પણ જો એનો રસ્તો છે. આમ હરીભાઈ, આપણે આગેવાનને વચ્ચો વચ ઉભા રાખો અને આપણે વચ્ચો વચ જતા રહીએ અને હાથ પકડી અને વચ્ચો વચ તારે અવાજ કાઢશી.
હા હવે હવે
જો વાઘ કુદીને મોય પડે એટલે વાઘને આપણે પકડી દેવું.
હા બરાબર છે, પકડી રાખો.
વ્યવહાર ક્યાં છે?
હેડો, કેવી આઈડિયા છે?
બરાબર.
હેડો જબર.
આવતા બસ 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 બસ.
જોજે આગેવાન, વચ્ચે આવો, વચ્ચે આવો.
લાવ હાથ લાવ, ઓમ ફરી દો બધા.
આપણે હમ
ઓય, ઓમ ફરવું પડે.
અરે આપણે ઓમ ફરવું પડે, વાઘ કેવી
એવું છે?
હા
દેખાય.
હા એ વાત સાચી.
ભૂપતજી હાથ લાવો.
થોડો ઉતવાડો ઉતવાડો અવાજ કાઢો આગેવાન.
હવે
હવે આ તો
આજુ ઉતારો, આજુ ઉતારો કાઢો.
સરપંચ સરપંચ એ બાજુ
ઓમ ફરતા રહો, ફરતા રહો.
ફરતારો ના એ ભાઈ ક્યાં દેખાવ?
ચોય દેખાય છે? લ્યા અરે તાણે ચોકણ જ્યાં બકરી ખાઈ. મારો વાઘ છે, હાથમાં ના આવે. હરીભાઈ, વાઘને તો અમે પકડશે, એ તો વ્યવહાર કે છે તાણી એ ના ચાલે.
હવે હવે
એ બલ્લુ આયો, બલ્લુ આયો.
ચો છો વાઘ?
હવે
હવે મને તો ભાઈ એક મિનિટ, એક મિનિટ, હું વાત કરું. વાઘ ના જવા દે તું સાઈડમાં, પણ આટલો બધો મોડો છે મારે.
હવે સરપંચ એમાં જબરજસ્ત લોચા થઈ ગયા.
હવે મારે તો ભાઈ તને લોતા વાગી એ માટે તને પોલીસમાં નોકરી નહીં રાખશો.
હવે સરપંચ તમને સાચી વાત કરું, કાલે તમે જે મને પગાર ના આલ્યો એ પગાર મેં મારી પાકીટમાં મેલ્યો અને રસ્તામાં આવતો હતો ને પાકીટ પડી ગયું, તે ગોતવામાં ને ગોતવામાં ટાઈમ જતો રહ્યો.
હે હવે હવે હે હે હે
અને હવે તમને એક વાત કરું કે નહીં ઘરમાં ચા ખોડ કે નહીં તેલ, કશું નહીં.
હે
હવે મારા છોકરાને ખવડાવું છું. બોલો, હા વિયાટી ગયો છું હું.
એવું છે એમ? બરાબર, એટલે મોડું થયું એમ ને?
ઓવે એટલે મોડું છું.
બરાબર. હવે મળે તો બોલો, અમને આવો ડેલિકેટ, અમને આવો. આપણે ન્યાય કર્યો, એ ન્યાયમાં પૈસા કેટલા ભેળા થયા છે?
એ ન્યાયમાં સરપંચ ચાર હજાર રૂપિયા જેવું ભેગું થયું છે.
ચાર હજાર એમ?
બે હજાર તમારા અને હજાર આગેવાનના અને હજાર મારા.
હે ચાર હજાર, એ ચાર હજાર લાવ. એક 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 મિનિટ, તું શાંતિ રાખ, ઉતાવળ કરે નહીં.
મારા છોકરા હું ખાય હવે?
પાકીટ નહીં ચડી ને તને
નાહી જડ્યું નકર તો શું હતું?
તો મારે તો ભર તને નોકરી અમી રાખો, બરાબર છે? અને તારું ઘર ચલાવવાની જવાબદારી અમારી છે, બરાબર છે?
સાચી.
પૈસા લાવ, પૈસા લાવ.
વ્યવહાર ક્યાં છે? જો બે હજાર તમારા ને હજાર મારા, હાર્યા ત્રણ હજાર.
હે ત્રણ હજાર
અને આ હજાર મારા.
એટલે થયા ચાર હજાર, બરાબર છે? એ હા બરાબર. હવે જો કેટલા થયા? પિસ્તાળીસો.
હા
પાંચસો લાવો બીજા.
આ અમારા ઘરના
હા બરાબર,
લ્યો.
તમારા ઘરના અને મારા ઘરના આ પંદરસો રૂપિયા આપણે ત્રણ જણાને કાઢ્યા,
હા
કાઢ્યા.
બરાબર છે? અને આ તારો પગાર પૂરો.
સરપંચ, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે હવે મારી હોજવણ ખા ધરાઈ.
હે બસ બસ. હે હા બસ.
હવે તો બલ્લુ ઇન્સ્પેક્ટર તું ચિંતા ના કર. અને રહી પાકીટની વાત કે પાકીટમાં તારે સાડા પાંચ હજાર રૂપિયા હતા, એટલે આપણા ગામમાં નિયમ છે કે ગમે એના પૈસા ખોવાય એ સરપંચ જોડે જમા કરાવી દે છે.
અચ્છા અચ્છા, હવે હવે બરાબર.
અને હીરા પૈસા આપણા ગામમાં કોઈ ગરીબ હોય, અટાણું ના લાવે કહેતો હોય કે કોઈને અચાનક દવાખાનું આવે, એ પૈસા આપણે એમાં એને આલો છો.
હે હે એને હાલવામાં આવે છે,
હા બરોબર.
હાચું હાચું.
ત્યાંમાં તો આપણું ગામ સુખી છે.
હા, આપણું ગામ છે ને ધર્માતામાં, એટલે તો આપણું ગામ આગળ ગણવામાં આવે છે.
હા,
હવે હોભળો મારી વાત, હવે આપણો વાઘ ચો છે?
સાચું કીધું.
હવે વાઘ તો જો અમે ઘણા વિના અવાજ કાઢ્યા, પણ વાઘ રહ્યો નહીં, બકરી ખાઈને જતો રહ્યો છે એટલે મન લાગે આરામ કરતો હશે.
હા, એ ના ના,
હુઈ ગયો છે.
હા
તને સાલનો અવાજ આવડે છે?
ના, નહીં આવડતો.
બરાબર, તો પછી ગોતાવાજી કરો હડો તાન.
એટલે તમને કોઈ મળ્યું ખરું બકરીનું?
હા,
નથી માર્યું કશું એ ભાઈ થઈ ગયો છે તોથી મારે
બકરી તો ખાઈ ગયો છે વાઘ તાણી.
અને આ મારા ક્ષેત્રમાં રસકા બાજરી બગાડી.
અને તાની પછી લોકો
અરે રે રે રે, અને રજ મેલ્યું છે.
હવે સરપંચ હોજ પડવા આવી છે ને આપણે ઉતવાડ કરવી પડશે, નકર પછી રાતે વાઘ જડશે નહીં.
નકે
અરે રાતે પછી દરેક મહેલામાંથી પચી પચી મોટિયાળા કરવા પડશે વાઘ
હવે
હા,
ગોતવા.
તાની પછી
લ્યો હેડજો, હુકવા હેડો.
વાઘ ગોતવો જ પડશે.
હવે હાડો.
હેડો
હાડો.
નકે યાર મારી આબરૂ જાય કે પોલીસ ગામમાં છે ને વાઘ ના ગોતી છી.
હા, સાચી વાત છે.
વાઘ જાય છો, આબરૂ મારી જાય છે, બીજું કોઈ નહીં.
સરપંચ, મને હવે યાદ આવ્યું કે વાઘ તો હજી ભગવાન જોડે માગવાનો બાકી છે.
હા, કેમ ભાઈ ભગવાન જોડે એટલે?
સર
લે હવે હરીભાઈ, મારે હજુ બકરી માંગવાની છે.
હા
અલ્યા ભાઈ, પણ આ વાતમાં શું છે?
સરપંચ, હું તમને સમજાવું. જો હું હજી તપસ્યા કર્યો, ભગવાન મારા પર પ્રસન્ન થાય, બરાબર? હું ભગવાન જોડે વસ્તુ માંગ્યો કે ભગવાન મને વાઘ આલો, પછી આપણે બધા વાઘ ગોતવા નીકળશે.
હા બરોબર.
વ્યવહાર ક્યાં છે?
તો હંભળો મારી વાત, તમે તપસ્યા કરો, વાઘ મળે નહીં એ દાડે મને જોઈન કરજો.
હા સારું,
બરાબર?
બરાબર છે,
હું જાઉં.
હા
વ્યવહાર છે.
તાણી
હા, વ્યવહાર કે છે ગામનો.
ના ના, સાચી વાત, સાચી વાત.
તો પછી કાલથી તમે હવે તપસ્યા પર બેસી દો.
હા
તો
કાલ સવારથી હું તપસ્યા ચાલુ કરી નાખું.
હા,
હા, ના ચાલે
અને અને ખેગાજી,
આવી રીતના આવી રીતના રખડવા ના નીકળાય.
તાણી પછી
ચાલી પછી.
ખેગાજી, તમારે બકરી માગવાની છે ને?
બકરી.
તમારે બકરી હું માગી લેયો.
હા હા, વ્યવહાર કે છે.
હા, બરાબર. હા, મારું sb HINDUSTANI. હા.